સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં વહેલી સવારે આગ લાગવાની ઘટનાએ લોકોમાં દહેશત ફેલાવી દીધી હતી વૈષ્ણોદેવી બી બિલ્ડિંગના ત્રીજા માળે સ્ફોટક આગ લાગતા ફ્લેટમાં ફસાયેલા ચાર લોકોને ફાયર બ્રિગેડે સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યા હતા આગમાં કોઈ જાનહાની ન થઈ હોવા છતાં આખો ફ્લેટ ભસ્મીભૂત થઈ ગયો હતો સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટનાએ લોકોમાં દહેશત ફેલાવી દીધી હતી આ ઘટના વહેલી સવારે બની જ્યારે ફ્લેટમાં અચાનક આગ લાગી અને તરત જ આગ ભડાકા સ્વરૂપે ફેલાઈ ગઈ આજુબાજુના લોકોએ ફાયર બ્રિગેડને સૂચના આપતા પાલનપુર રડાજણ અને મોરાથી કુલ છ ફાયરફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ફાયર ફાઈટર્સે લોખંડની સીડી અને અન્ય સાધનોની મદદથી ફ્લેટમાં ફસાયેલ લોકોને બહાર કાઢા આગ એટલી તીવ્ર હતી કે ફ્લેટની અંદરની બધી વસ્તુઓ સળગી ગઈ ફાયર ફાઈટર્સે લગભગ કલાકો સુધી આગને નિયંત્રણમાં લેવાનો પ્રયત્ન કર્યો રેસ્ક્યુ દરમિયાન ફ્લેટમાંથી ધુમાડો અને આગના ભડકા નીકળતા હોવાથી ઓપરેશન મુશ્કેલ બન્યું પરંતુ કોઈ હતાશ થયા વગર ટીમે ચાર લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ નથી થયું પરંતુ પ્રાથમિક તપાસમાં વીજળીનો શોર્ટ લાગવો અથવા ગેસ લીકેજને કારણે આગ લાગી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે પોલીસ અને ફાયર ઓફિસર્સ ઘટનાની વિગતવાર તપાસ કરી રહ્યા છે